Hello family, good morning. આમ તો જો ગુડ મોર્નિંગ નહીં, ગુડ આફ્ટરનૂન. જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે તો છે સોમવાર અને ભાગી ગયા છે એક ને એક થઈ, કારણ કે આજે છે અમારા નાનાબાપુની વરસીને બધો કાર્યક્રમ છે પોરબંદર. તો જઈને એ લોકો તો બે ત્રણ દિવસથી અહીંયા જ છે. અને જો હું તમને થાળી બતાવું, નાના બાપુની બધી ફેવરેટ ફેવરેટ વસ્તુ મેં બનાવી, તો એ પણ તમને બતાવું. તો જો જમવામાં આજે પૂરી, પછી વટાણા બટેકાનું શાક, પછી આ નાના બાપુના ભાવે ને એવા ઢોકળા અને શીરો, પછી આ સમોસા કહેવાય ને, સમોસા પૂરી અને ભાત, આટલું કર્યું. તો અહીંયા મારી ત્રણેય પ્લેટ રેડી થઈ ગઈ, કારણ કે આપણે શું કહેવાય ત્રણ પ્લેટ કરી, કારણ કે એક નાના બાપુની, એક પપ્પાની જોડે જોડે ધરી દઉં અને એક ભગવાનની, એટલે આપણે ત્રણેય પ્લેટ રેડી થઈ ગઈ. તેમાંથી બે પ્લેટ આપણે પછી ધરીને પછી ગાયને જમાડી દઈશું મસ્ત. અહીંયાથી આપણે નાના બાપુને યાદ કરી લઈએ, કારણ કે નાના બાપુને છે ને છોકરાઓને એને કરોઈયાને એને ખવડાવવાનો બહુ શોખ હતો એમ. જો કે ગમે એ વ્યક્તિ એના ઘરે આવે ને એટલે એમ કે જમ જમીને જ જવાનું એમ, એટલે એને જમાડવાનો બધાને બહુ શોખ હતો. એટલે મને અંદરથી ઈચ્છા હતી કે આજે હું આ એમ એમની પાછળ હું કંઈક કરી શકું. જો કે મારો પ્લાન થોડોક મોટો હતો, પણ એકલી હતી ને એટલે મેળ આવે એમ હતો નહીં. એટલે પછી મને એમ થયું કે હા, એમ ધરીને ગાયને તો ધરી તો મમ્મી જ ના પાડી, મમ્મી કે હાલે કે તું ન કર ને તો એમ, કારણ કે તું એકલી છો ને પછી બધે ન પહોંચે. પણ મને ઈચ્છા હતી એટલે મેં પછી કરી જ નાખ્યું, કારણ કે ઢોકળાનું મેં આથ્યું હતું અને એટલે પછી ઢોકળા થાય એમ હતા, તો હું પછી શીરો ને પૂરીને કરી જ નાખું, કારણ કે સવાર પ્રથા સૂતી હતી ને તો એટલી વાર મેં તૈયારી બધી કરી લીધી હતી. તો અત્યારે થઈ ગઈ, એટલે આપણે ભેગા ભેગા પપ્પાને યાદ કરી લઈએ અને નાના બાપુના શું કહેવાય જમાઈ દીકરીઓને વાલા હતા, એટલે પપ્પાને પણ સાથે આપણે જમાડી દઈએ આજે. બાકી આમ તો આપણે રેગ્યુલર કંઈ કરતા ન હોય, પણ આ કર્યું તો આજે હું પપ્પાને ભેગું ધરી દઉં અને ભગવાનની થાળી ધરી લઉં ને પછી હવે જોઈએ ત્યાં તો શું પ્રોગ્રામ છે. ત્યાં તો મસ્ત પ્રોગ્રામ હશે, કીર્તનિયા ને એવું બધું હતું અને મારા પપ્પાના હાથના સ્પેશિયલ મોહનથાળ ને એના હાથની રસોઈ હશે, તો આપણે તો રહી જઈશું, પણ don't worry, આપણા આપણા શું કહેવાય હાટાના જઈ પેટ ભરી લેશે અને આગળની ક્લિપ એને કંઈ ઉતારી રહેશે તો હું તમને બતાવીશ, એ પણ જોઈ લેજો. ને હું હવે થાળી ધરી દઉં, પછી હું જમી લઉં, ઓલી સૂતી ને ત્યાં.
પિતાજી તારે ઝુલાયા લાલ રે કોઠીઓ હારી રે. માયા નારા જય જોને નાથ વાલો બ્રહ્મચારી રે. એ નહીં આપું હો લાલ રે ભૈયા રે હમારા રે. નહીં આપું હો રે ભૈયા રે હમારા રે. તમે માની ઢલ રે તમારા રે.
બોલ ગૌ માત કી જય.
બોલો માત કી જય. એ રોજિયો રાણા અને સ્વર્ગવાસી નથુભાઈ રામજીભાઈ ભોગરિયાના દીકરા સેવાનું કામ જમણા દીવા લાય પ્રસાદ જાય પાય અને પાંચસો ને એક રૂપિયા આપે.
બોલ ગૌ માત કી જય.
એ મારે માથે ગોરસ ભાર રે મૈડાની ગોરી રે.
મારે માથે છે ગોરસ ભાર રે મૈડાની ગોરી રે.
એ કના એક લાડી રે મતે જાન જેલ જાય જોડી રે.
કનાએ કાલડી રે મત જાણ જય સંગ તોડી રે.
બોલો માતની જય. વાહ ભાઈ વાહ ભાઈ, બોલો માતની જય. રોજીવાલા ગામ અને સ્વર્ગવાસી મોતીબેન નથુભાઈ ભોગાઈના નામ ઈકરે સેવાનું કામ જમનાજીમાના પ્રસાદ જાય ભાઈ પાંચસો ને એક રૂપિયા આપે. બોલો માતની જય. રોજીવાલા ગામ અને સ્વર્ગ
ધારે છે યમુના જેને બલિહારી.
વિઠ્ઠલા ગિરધારે શ્રી યમુના બલિહારી.
દેવાલા ભવે થલા ગિરધારે છે યમુના જેને બલિહારી.
વલ્લભ વિઠ્ઠલા ગિરધારે શ્રી યમુના બલિહારી.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારે છે યમુનાજીની બલિહારી.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજીની બલિહારી.
હે વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજીની બલિહારી. હે વલ્લભ વિઠ્ઠલ ગિરધારે છે યમુનાજીની બલિહારી.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારે શ્રી યમુનાજીની બલિહારી.
હે વલ્લભ વિઠ્ઠલ ગિરધારે છે યમુનાજીની બલિહારી. હે વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજીની બલિહારી. હે વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજીની બલિહારી. વલ્લભ વિઠ્ઠલ ગિરધારે છે યમુનાજીની બલિહારી. વલ્લભ વિઠ્ઠલ ગિરધારે યમુનાજીની બલિહારી.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજીની બલિહારી.
શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજીની બલિહારી.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજીની બલિહારી.
શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજીની બલિહારી.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજીની બલિહારી.
શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજીની બલિહારી.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજીની બલિહારી.
શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજીની બલિહારી.
વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજીની બલિહારી.
શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજીની બલિહારી.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજીની બલિહારી.
શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજીની બલિહારી.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજીની બલિહારી.
શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજીની બલિહારી.
શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજીની બલિહારી.
શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજીની બલિહારી.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજીની બલિહારી.
શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજીની બલિહારી.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજીની બલિહારી.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજીની બલિહારી.
શ્રી
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજીની બલિહારી.
ગિરધારી
શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી યમુનાજીની બલિહારી. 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 બોલો શ્યામ સુંદર યમુને મહારાણી કી, બોલો શ્યામ સુંદર યમુને મહારાણી કી, બોલો શ્યામ સુંદર યમુને મહારાણી
સ્વર્ગીય લાલજીભાઈ જેનાભાઈ ભોગવટિયા નામ કરે સેવાનું કામ પાંચસો ને એક રૂપિયા આપે. બોલ ગૌ માત કી જય.
તો આપણે બપોરે મળ્યા હતી, પછી અત્યારે ડાયરેક્ટ વાગી ગયા છે સાડા નવ. મારા પ્રથાબેને જમી લીધું છે, મારે હજી જમવાનું બાકી છે, પણ ઈચ્છા કંઈ થતી નથી, કારણ કે શીરો પડ્યો તો શીરો કદાચ થોડોક ખાઈશ, કારણ કે મને પાંચ વાગે ભૂખ લાગી હતી ને તો પ્રથાને સુવડાવી પછી મેં થોડોક નાસ્તો કર્યો હતો, એટલે અત્યારે ભૂખનું નામ થોડુંક છે નહીં, પણ જોઈએ તો એ થોડોક શીરો ગરમ કરીને ખાઈ લઈશ તો રાત્રે નીંદર આવી જાય મસ્ત. અને તમે આજે આખો દિવસ એન્જોય કર્યો હશે, જય અહીંયાની થોડી ઘણી ક્લિપ ઉતારી તો એ તમે આમાં જોઈ લીધી હશે ને. અત્યારે જય પણ નીકળી ગયા છે, એને કિશનભાઈ બે નીકળી ગયા છે ને એટલી મજા આવી ગઈ, કારણ કે કાલ સવારે તો બે આવી જશે, કારણ કે એકલા એકલા હતા ને એટલો કંટાળો આવતો હતો કે વાત પૂછોમાં. આમ બે ત્રણ દિવસ આમ થયું કે માંડ માંડ કરીને નીકળ્યા ને એટલું હાવ ગમતું નહોતું ને હવે આજે એમ થાય કે નહીં, કાલ સવારે તો યસ ફાઇનલી આવી જ જશે એવું થાય. તો એવું છે ને આજે મારો દિવસ તો આમને વયો ગયો, કારણ કે એને સરખું છે નહીં, એટલે આજે આખો દિવસ અમારે આમ જ રહ્યું. હવે અત્યારે સુવાનો ટાઈમ થઈ ગયો તો હું કહું આને પહેલાં જમાડી દઉં, તો એને જમાડી, વાસણ થોડા ઘણા તો એ કર્યા. હવે ખબર નહીં જીયા હમણાં આવી જોઈએ તો હું કોઈ પહેલાં આને છે ને હું શરદી છે ને તો આપણે ડુંગળીને અજમાનો ખડ અક્ષર ઈલાજ છે એનો, તો એ કરી દઉં. હાથ નહીં નાખવાનો એમાં, છી તારા હાથમાં સ્મેલ આવશે એ. તો અત્યારે હું એ ડુંગળી અજમાનો ખડ પોતાને કરવો છે. કેમ કરે પ્રથા, કેમ કરવાનું, કેમ કરવાનું? એને એટલું નવીન લાગતું હતું કે મને નીચે બે મિનિટ પોતે રહી જ નહીં. ધરાર મારો પગ કે પકડીને મને જલ્દી ઉપર દેખાડ શું કરીને એને એ બેહાડીને તો સીધી ખાંડીને પોતે જ લઈ લીધી. એટલે જો હવે આ બેનને ખળ કરી દઉં ને પછી મસ્ત સુવડાવી દઉં. ખબર નહીં હવે જાગે કે નહીં, કારણ કે જીયા આવે ને હમણાં તને જીયા ફૈયા એટલી મજા આવે છે કે વાત પૂછોમાં. ફઈ ભત્રીજીને રમવાની એટલો આમ ટાઈમ ક્યાં વયો જાય ને રમવામાં ખબર જ નથી પડતી. બાર વાગી જાય હમણાં તને સુવામાં. એટલે બે ફઈ ભત્રીજી રમતા હોય ને હું સૂતી સૂતી જોતી હોય, કારણ કે આપણે આવતી હોય નીંદર, આખો દિવસ થઈ ગયો હોય એટલે. જોકે જે થઈ ગયો પણ એને શું કહે, નાના છોકરા બહુ ગમે એટલે આખો દિવસ મળી ન હોય એટલે મજા આવે એમ રમાડવાની. તો એ બે ફઈ ભત્રીજી રમતી હોય ને હું જોતી હોય એવું કરીએ. તો હમણાં જો જીઆઈ આવી જોઈએ ત્યાં સુધી હું આને ફટાફટ રેડી કરી લઉં, પછી આવીને ફઈ ભત્રીજી બે રમશે. રમવું હશે તો નહીંતર બેન સૂઈ જશે. તો મળીએ હવે કાલના વ્લોગની સાથે. તો બધાને બાય, જય શ્રી કૃષ્ણ.